Kheralu એપીએમસીમાં બંધ પેઢીમાંથી ઝડપાયો છે યુરિયા ખાતરનો જથ્થો. બાતમીના આધારે નાયબ ખેતી નિયામક કચેરીના ગુણવત્તા નિયંત્રણ ખેતી અધિકારીની ટીમે દરોડો પાડ્યો અને એકસો બાર નંબરની બંધ પેઢીમાંથી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો. આ બંધ પેઢીમાંથી બસોથી પણ વધુ ખાતરની ખાલી થેલીઓ પણ મળી આવી છે. પ્રાથમિક તપાસમાં ખેરાલુના જયંતિભાઈ મકવાણાએ આ દુકાન સતલાસણાના દેવેન્દ્ર પટેલને ભાડે આપી હોવાનો ખુલાસો થયો છે, જ્યારે પૂછપરછમાં પેઢી માલિકે કંઈ જાણતો ન હોવાનો દાવો કર્યો છે.
અમો દ્વારા ટીમ બનાવીને બાતમીના આધારે અમને બાતમી મળેલ, જે બાબતે અમોએ સરદાર વલ્લભભાઈ માર્કેટયાર્ડ ખેરાલુ ખાતે પેઢી નંબર એકસો બારમાં સબસિડીવાળું યુરિયા ખાતર જણાયું હોવાનું અમારી શંકાને આધારે અમોએ રેડ કરેલ, જે બાબતે અમોએ પેઢીના માલિકને બોલાવીને શટરનું તાળું તોડીને અંદર તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ સબસિડીવાળું નીમ કોટેડ યુરિયા, જે એગ્રીકલ્ચર યુઝ માટે વપરાય છે ખેડૂતોનું, તે મળી આવેલ છે.